હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધાને જય માતાજી. પહેલાં તો ને જય મોગલ. તો આપણે આજે ફરી વખત રિયાબેનને ટોલા કાઢવા માટે બેસી ગયા છે, તો તમે જોઈ શકો છો. અને મારો પૂરેપૂરો વિડીયો જોજો એટલે તમને ખબર પડશે કે મેં કેટલા ટોલા કાઢું છું, આના માથામાં કેટલી જુઓ છે, કેટલા મને મળે છે, હું કઈ રીતે ટોલા કાઢું છું એ તમને બધી રીતે જોવા મળશે. હું કાંસકાનો ઉપયોગ કરું છું કે નથી કરતી એ પણ તમને જોવા મળશે. તો ગાઈસ, આપણે શરૂ કરી દીધું છે ટોલા કાઢવાનું અને I hope કે તમે બધા સારા જ હશો. હું પણ સારી જ છું. અને ફરીથી બધાને જય માતાજી. તો આપણે ચાલુ કરી દીધું ટોલા કાઢવાનું. તમે જોઈ શકો કે પહેલો ટોલો મળી પણ ગયો છે અને તમને બતાવી પણ દીધો છે અને આપણા હાથમાં મારી પણ દીધો છે. અને બિલકુલ હું કાંસકાનો ઉપયોગ નથી કરેલો, તમે જોઈ શકો છો. હું કાંસકાનો ઉપયોગ નથી કરતી હાલમાં, જરૂર પડશે ત્યારે લઈશ, બાકી હાલ તો હું કાંસકા વગર જ બે હાથની મદદ વડે ટોલા કાઢું છું ગાઈસ. તો તમે જોઈ શકો છો, એક ટોલો તો જોતાની સાથે બતાવી દીધો તમને. અને માથામાં એટલું ધ્યાનથી જોવું પડે, આમ સેતી પાડી પાડીને જોવું પડે ગાઈસ, કેટલા ટોલા હોય, કેટલા ટોલા હોય કે એની વાત પૂછોમાં બહુ. અને અમારા રિયાબેનને તો માથામાં ખબર નહીં, નામ જ નહીં લેતા, ટોલા જવાનું નામ જ નહીં લેતા. આવી જાય ને એટલે ઘર કરી જાય છે સાલાઓ, શું કરવાનું? તો તમે જોઈ લો, એના માથામાં લીખો પણ એટલી છે અને ટોલા પણ એટલા છે. નાની અમથી વ્હાઈટ જુઓ છે, મને નાની અમથી વ્હાઈટ જુઓ હોય ને મને થોડી દેખાતી નહીં, એકદમ સ્કિનમાં ચોટેલી હોય સ્કાલ્પમાં, તો મને ખબર નહીં પડે. એ તો જે કાળા કાળા ડોબા હોય ને, ટોલા મોટા ભેંસા, એ જોવા મળે છે, તો તમે જોઈ શકો છો. અને આ આપણા વાડાનું લોકેશન છે. આ વાડામાં લોકેશન આપણું આપણા પોતા ઘરના વાડાનું લોકેશન છે, બીજાના વાડામાં નથી. હું મારા જ વાડામાં બેઠેલી છું અને તમે જોઈ શકો છો. તમને આખું તો હું વાડાનું નથી બતાવી શકતી, હું ક્યારેક તમને આખો વાડો લઈને બેસીને બતાડીશ. આ જો મારા ભાણીબા ચાલતા આવે છે અને આ લોકો ભેગા થઈ જાય ને એટલે મારી મેથી માર માર કરે. એમને વિડીયો કંઈ ને કંઈ ઉતારવો હોય, એમને ડાન્સ કરવો હોય, પેલું કરવું હોય, અને એ મોઢાથી ગાવીને ગીત ગાઈને ઉતારવાનું હોય, એટલે પછી શું કરવાનું કયો? એ લોકો રજાના દિવસે કંઈ હોય ને એટલે મારે કરવું પડે. અને જે દિવસે સ્કૂલ જવાની રજા પાડી દે ને એ દિવસે આખો દિવસ મગજ બગાડે હો પાછા.
એવું નહીં કે શાંતિથી આપણે રમીએ આમ. જો ફરી રિયાબેનના માથામાંથી ટોલો મને મળી ગયો છે. તમે જોઈ શકો છો કેટલો મોટો ટોલો છે ગાઈસ. આટલા મોટા ટોલા કોના કોના માથામાં છે મને જરા કોમેન્ટ કરીને કહેજો ને, એટલે મને ખબર પડે ને કે ઘણા બધાના માથામાં આટલા મોટા ટોલા હોય છે કે પછી અમારે રિયાબેનના માથામાં એકલા આટલા મોટા ટોલા છે એ મને ખબર નહીં પડતી. હું બધાના ઘણાના માથામાં જોઉં છું, પણ એમ અમુકના માથામાં નાના ટોલા જોવા મળે છે, એટલા મોટા નહીં હોતા. કોકના માથામાંથી નાની જૂ એટલી જોવા મળે છે મને તો. અને રિયાબેનના માથામાં ગમે ત્યારે હું જોઉં ને એટલે મોટા ને મોટા ડોબા દેખાય મને તો, મોટા મોટા ભેંસો જ દેખાય. તો એવું કેમ? તમારે રિયાબેનના માથામાં છે ને એવા ને એવા ડોબા ટોલા કોના માથામાં છે અને કોને કોને આવા ટોલા જોઈએ છે મોટા મોટા, એ મને જરાક કમેન્ટ બોક્સમાં જણાવજો ને જરાક. જુઓ બીજો કાયડો, એ એ કેટલો મોટો છે બાપા. આટલા મોટા ટોલા તો રાતે ઊંઘવા નહીં દે યાર, આપણને ઊંઘવા નહીં દે. કેટલો મોટા ટોલા તમને હજી જોવા મળશે નો, તમે વિડીયોમાં બન્યા રહો ખાલી. તમને મેં કેટલા ટોલા કાઢું છું ને મેં લીખું તો વચ્ચે વચ્ચે ખેંચતી જઉં છું હજુ તો એને ટોલા એટલા મળી જાય છે. તમે જુઓ તો ખરા. અને આ રીતે મારે સેતી પાડી પાડીને જોવું પડે તો જોવા મળે, બાકીના વાળ એટલા હેવી છે ને કે તમને જોવું ના મળે. જુઓ એ બીજો મળ્યો, એ એ મોટો કાળો ભમ્મર છે બાપ. જુઓ જુઓ બતાડવા રહીશ તો મારે હે ને એને માથું અધૂરું રહી જશે અને માથું અધૂરું ક્યારે રાખવાનું નહીં. ટોલા જુઓ એટલે ભલે ને ગમે એવું પૂરું કરો, પણ માથું પૂરું કરવાનું. એક બાજુની સાઈડ કાયડા ટોલા જોયા હોય તો એક બાજુનું માથું અધૂરું નહીં મૂકવાનું, હંમેશા માથું પૂરું કરવાનું, અડધું ક્યારેય નહીં રાખવાનું. આ હું નહીં કહેતી, પણ આ ગયડાઓની કહેવત છે એવી. આ મારા મમ્મી લોકો એવું બધા કહે કે માથું પૂરું કરવાનું, કોઈ દિવસ અડધું નહીં રાખવાનું. તો હું તમને પણ કહું છું કે જે બી ટોલા દીખતું હોય, કાઢતું હોય કોઈના બી માથામાં, તો માથું અડધું નહીં જોવાનું. એક બાજુનું પાર્ટેશનમાં જોઈ લીધા હોય તો બીજું પાર્ટેશન છોડી નહીં દેવાનું, એને પણ ગમે એમ પૂરું કરી દેવાનું, પછી જવા દેવાનું. એટલા માટે અડધું નહીં રાખવાનું. ખબર નહીં હશે કંઈક આપણને એટલું એનું કંઈ ખબર નથી કે શેના માટે શું થાય એ, પણ આવું કહેવત છે એટલે આપણે કરી લેવાનું એવું. ગયડા કહેતા હોય ગયડા સાચું જ કહેતા હોય, ગયડા ખોટું ના હોય. જે ગયડાની લાઈફમાં જીવે છે ને બધું એ બધા કમ્પ્લીટ જ છે. આપણે નવું બધું હવે આવની જનરેશન કંઈ કરતી નહીં. તો તમે જોઈ લો, હજી હજી ટોલા જોવા મળે છે, તમે જોવો તો ખરા. જુઓ આપણે જોતા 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 એ પેલી સાઈડ જતા રહ્યા. અને અમારે આ શિવાની બેન હે ને આજુબાજુ ગોથા માર માર કરે છે. શું કરવાનું કહો? એ લોકોને જોવું હોય, ટોલા કાઢવા હોય, પણ મેં એમને કાઢવા નહીં દેતી, એટલે બધા મારા વાળ ફેંદ્યા લે પછી જતા રહે.
એટલા માટે હું નહીં જોવા દેતી એ લોકોને. અને તમે જોઈ લો ખાલી રિયાબેનના માથાના વાળ કેટલા એકદમ ગ્રોથવાળા છે વાળ. આપણે થાકી ગયા એના ટોલા કાઢીને, તો આપણે બેસી ગયા થોડી વાર નિરાતે. જુઓ, બાય બાય કહેતી હતી, પણ રિયા કહે છે કે બાય બાય નહીં કહેશો ને, મારા માથામાં મને ટોલા કાઢો, હજી મને બહુ ખંજવાળ આવે છે એમ. તો આપણે ફરી ચાલુ કરી દીધું ટોલા કાઢવાનું. રિયા કહે કે આજે મારે ટોલા કાઢીને મને ઓછા કરી દો, એટલે આપણે કાઢીએ છીએ. અને મારા શિવાની બેન જુઓ છે, આવી ગયા શિવાની બેન જોવા માટે. એના માથામાં બહુ હોય છે, પણ એને એટલી બધી નહીં હોતી, ઓછી હોય છે કોક કોક. પણ આમાં રિયાને બહુ હોય, બહુ હોય યાર. આમાં આમ તમે જે જોતું ના હોય ને એમને ચિતરી ચડે એમ કે કેમ કાઢવી એમ. મને તો એવું કંઈ થતું નહીં, એટલે વાંધો નહીં આવતો. હું તો કાઢું છું ટોલા, એટલે મને કોઈ ચિતરી નહીં ચડતી. અને ટોલા કાઢવામાં હોય ને ચિતરી યાર, માથું ચોખ્ખું કરવામાં આપણે કદાચ આપણે પોતાની છોકરી હોય ને પોતાની છોકરીને જોવું પડેલી હોય તો ના કાઢીએ, કાઢવી જ પડે ને. એમાં ચિતરી શું ચડાવવાની યાર, મને ચિતરી ન ચડે. તો તમે જોઈ શકો છો આપણે કેવી રીતે ટોલા કાઢીએ છીએ. અને સેતી પાડી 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 પાડીને જોવું પડે તો ટોલા મળે. બાકી તમે ઉપર ઉપર આમ ગોતો ને તો ટોલો ના મળે. એને એકદમ સ્કાલ્પમાં જોવું પડે, એની ચામડીમાં ચોટેલા હોય, એના વાળમાં ઉતરી ગયા હોય ને એ બધું ધ્યાન આપવું પડે. વાળ વાળમાં ઉતરી જાય ને ટોલા તોય તમને ના મળે એકદમ. અને તમે આ બાજુની સાઈડમાં જો, જમણી બાજુની સાઈડમાં જોતા હોય ને ટોલા, તો બધા ડાબી સાઈડ ભાગી જાય, આપણને ખબર ના પડે કઈ રીતે પડ જાય ને. આપણે સેતી પાડતા પાડતા અમે ભાગવા જતા હોય પણ જોઈ જઈએ એટલે આપણે કાઢી દઈએ બહાર. બાકી આપણને ટોલા જોવા ના મળે. તમે એટલું જો કે આપણે જમણી બાજુ જુઓ ને તો ડાબી બાજુ બધા ભાગી જાય. થોડી વાર તમે ડાબી બાજુ જોશો ને એટલે તમને ત્યાં ટોલા બે ત્રણ જોવા મળશે ને પછી બધા પાછા પેલી બાજુ ભાગી જશે. એટલે એ રીતે આપણને ગોતવા પડે થોડી થોડી વારે પલટાવી પલટાવીને. અને છેલ્લા ક્યાંય ના મળે ને તો છેલ્લો એમનો ભાગવાનો રસ્તો સીધા વાળમાં નીચે ઉતરી જાય. વાળમાં ઉતરી ગયા ને તો ટોલો ના મળે. તમે કાંસકીથી ઓળાવો ને તોય ના નીચે ઉતરે નીકળે. એટલે પછી વાળને આમ ઊંચા કરી કરીને જુઓ ને છેડે તો આપણને જોવા મળે કે જુઓ વાળમાં આવી ગયો છે. તો ગાઈસ, મારી જેમ એવા વાળ ઊંચા કરી કરીને પણ કોણ જોવે ટોલા? અને મારે મેં જે રીતે જોઉં છું સેતી પાડી પાડીને એક એક કરીને, આ રીતે કેટલા જણ ટોલા કાઢે છે એ મને કમેન્ટ કરજો. ને આટલા મોટા ટોલા તમે ક્યારે જોયા છે કોઈના માથામાં, એ તો મને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. અને જે બી લેડીઝ હશે એમના ઘરમાં ઘણી છોકરીઓ હશે તો હશે, કાલ બધા બધું આયુર્વેદ આપણે કેમિકલવાળું બધી વસ્તુ આવી ગઈ છે એટલે તો વાપરતા જ હોય છે. શેમ્પૂ છે, તેલ છે, બધું મળે. પણ આમ તો ખબર નહીં શેમ્પૂ કામ નહીં કરતું ને તેલે કામ નહીં કરતું, મટી જાય ને પણ ફરી પડી જાય.
તો મારો આ તમને બતાડવાનું એટલું જ કારણ છે કે મેં હું કઈ રીતે ટોલા કાઢું છું ને મને ટોલા કાઢવામાં કોઈ ચિત્રી ચડતી નથી. તો તમે જોઈ લો, મેં આટલા ટોલા કાઢ્યા, હજી કાઢું છું. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ખાસ એ વાત કે તમે મારો વિડીયો કયા કયા શહેરમાંથી જોઈ રહ્યા એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, એટલે મને ખબર પડે અને મને તમે કેટલા સપોર્ટ કરો છો એ ખબર પડે. અને જેવી રીતે મને સપોર્ટ કરતા આવ્યા છે એ રીતે સપોર્ટ કરતા રહેજો. અને મને જે સપોર્ટ કરે છે ને એને દિલથી હું આભાર કરું છું, આભાર વ્યક્ત કરું છું બધાને. જય માતાજી. ઓકે, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું અને ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye.